ભાગ્યમાં હોય તો ને, કે મેં ન કીધું અમથી અમથા બેરા થઈ જાય. બે માણસ લાકડા કાપીને કઠિયારોની બે હતા ને શંકરની ઉપાસના કરતા ને બે જણાએ બહુ મહેનત કરીને પછી કોક આવે અને ટુકડો આપે ને ભગવાન શંકરને પાર્વતીએ કીધું, પ્રભુ આ બે લાકડા કાપે છે, હરિહરના હાથ પાડે છે અને ગરીબાઈ છે, લાકડા કાપીને લાવે, એને કાંઈક આપો ને. ભગવાન શંકર કે એના ભાગ્યમાં હોય તો આપો ને, એના નસીબમાં નથી. તો કે તોય મારું કાંઈક રાખો ને. એટલે બે જણા લાકડા કાપવા જતા હતા, ભગવાન શંકરે રસ્તામાં હોના મોરનો ઢગલો કરી દીધો. બે રાશવા શેટા રહ્યા ને ત્યાં ઓલી બેન ને ભાઈને વિચાર આવ્યો કે સાંભળ્યું તમને કહું શું? એ કે તમે આંધળા થાવ તો હું તમને દોરું, હું આંધળી થાવ તો? કે તો તું જો, અને આપણે બે એક હારે આંધળા થયા હોય તો? કે જો આપણા હાથમાં આ કુવાડી છે ને એનો હાંબડો આમ રાખીએ, હાથમાં કીધું કે જો હું આમ લાકડી આમ આમ કરીશ, આમ આમ રસ્તાના આમ આમ જોતો જાય, તારે મારા ખંભો થોભી રાખવાનો, મારી વાહે વયો ને કે એમને આપણે અખતરો કરીએ. એટલે બે જણા આંખું વીસી ગયા અને આમ કુવાડીને હાંભળો આમ આમ કરતા કરતા આંખું વીસીને બે નીકળી ગયા. ઓલો હોના મોરનો ઢગલો હતો ને એને વટી ગયા. ભગવાન કે આને આપ્યું ને તારા આંધળા છે, હાથે કરીને આમ જો આના ભાગ્યમાં નથી, એમ ભાગ્યમાં હોય તો આપું ને. સકલ પદાર્થ હે
જગ માઈ,
સકલ પદાર્થ
હે જગ માઈ,
ભાગ્ય બિના નર પાવ,
નાહી,
ભાગ્ય બિના નર
પાવત નાહી.
શ્રી રામ જય
જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય
રામ,
શ્રી રામ જય રામ
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, ઓ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
રામ સિયા રામ સિયા રામ બોલો રામ.
જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
રામ સિયા રામ સિયા રામ
જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
હા
શ્રી રામ જય રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
બોલો રામ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
અમારે લાઠી કથા બે હારી થી, આ ભાઈ બે હારે થી. લાઠી મુખ્ય યજમાન બે માણસ લાઠીમાં કથા કરીને હમણાં.
ઓ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ સિયા રામ બોલો.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
હા હા,
શ્રી રામ જય રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
મંજીરા નથી, મંજીરા બિચારા નથી.
હા હા, તમારા લટકો. હા, એ કભી રામ
राम बन के कभी श्याम बन के चले आना, प्रभु जी चले आना।
ઓ
कभी राम बन के कभी श्याम बन के चले आना, प्रभु जी चले आना। कभी राम रूप में आना,
કભી રામ રૂપ મેં આના.
सीता साथ लेके धनुष हाथ लेके चले आना, प्रभु जी चले आना। सीता साथ लेके धनुष हाथ लेके चले आना, प्रभु जी चले आना।
હા હા, તમારો લટકો. એ લટકે હાલો ને નંદલાલ,
लाल हो जी रे तारा लटकाना नहीं मोर, ओ जी रे तारा लटकाना नहीं मोर, ये लटके हालो ने।
એ લટકે હાલો ને
हालो रे नंदलाल, ओ जी रे तारा लटकाना नहीं मोर, ओ जी रे तारा लटकाना नहीं मोर, ये लटके हालो ने, के हालो ने, के हालो ने।
એ લટકે, એ લટકે. બોલ રામદેવજી મહારાજ.
મહારાજ કી જય.
આ નાચવું ને એ કોઈ હેલી વાત નથી. એની સામે ગાવું ને અને હરિની સામે, આ એક પ્રકારની ભક્તિ છે. નરસિંહ મહેતા થયા ને એ ખિસ્સામાં જ ઘૂઘરા રાખતા હતા. લ્યો, ખિસ્સામાં જ. કોઈ એમ કે મહેતાજી આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? અરે અરે એકાદું કીર્તન સંભળાવો. લ્યો, ત્યાં તો પગમાંથી ઘૂઘરા કાઢીને બજાર હોય તો બજાર, દુકાન હોય તો દુકાન, પાદર હોય તો પાદર, તરત નાચવાનું ચાલુ. આ ભક્તિ છે. કલયુગમાં કીર્તન ભક્તિ છે. ચૈતન્ય મહાપ્રભુ ગૌરાંગ પ્રભુ થયા ને ભાઈ, એ વૃંદાવનની માલપા કરતા લઈ હરિબોલ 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 કરીને નાચતા. મીરા નાચી, તુકારામ નાચ્યા, નરસિંહ મહેતા નાચ્યા.
પગ ઘૂંઘરું બાંધ
મીરા નાચી રે, પગ ઘૂંઘર બાંધી મીરા નાચી રે. લોગ કહે મીરા ભાઈ બાવરી, લોગ કહે મીરા ભાઈ બાવરી, નાથ કહે ખુદ નાસી રે, પગ ઘૂંઘર બાંધી મીરા નાચી રે, પગ ઘૂંઘર બાંધી મીરા નાચી રે.
ગાવું નાચવું એ કોઈ હેલી વાત નથી. શરમ લાગે, શરમ નાચવાની. આ તો શરમ મૂકી નાચે એની વાત છે બાપ. લોક લાજ છોડી અને મીરા પગમાં ઘૂઘરા બાંધી અને ગિરધર ગોપાલને રાજી કરવા એ નાચતી હતી. આ ભક્તિ છે. મને ગમે, હું નાચેલો છું, હું ઘૂઘરા બાંધીને નાચેલો રમેલો છું. માથે ઓઢી ઓઢણીને પગે બાંધ્યા ઘૂઘરા,
માથે
માથે ઓઢી ઓઢણીને
પગે બાંધ્યા ઘૂઘરા,
નારી રે બનીને ખૂબ એમી નાશા રે, જોનારા તેજી નો મળ્યા.
રે જી
નારી રે બનીને ખૂબ એમી નાશા,
નાચ્યા રે, જો નારાયણ મને નો મળ્યા રે જી.
દાદરા બનીને ખીલા ખૂબ ખાધા, ચડનારા તે.
ખૂબ ખાધા રે, તપસ્યાના ફળ નો મળ્યા રે જી.
ભગત બાપુ લખે, દુલા ભયા કાગ, જગતને રીઝવવા માટે અમે ઘાઘરા પહેર્યા, માથે ઓઢણા ઓઢ્યા, અને તેથી અમને જોવા વાળા કોઈ ન મળ્યા. અને જોવા વાળા મળ્યા ને તો બાપ અમારી કલાની કદર ન કરી. આ હા કવિ કાગ બાપુ લખે, ભગત બાપુ દાદરા બનીને ઊભા, ખીલા ખાધા, પગથિયા બન્યા, પણ કોઈ ચડનારા ન મળ્યા.
આ બધા નાચતા ને તો એને જોવો, એને બધા ગાંડા કહેતા, પાગલ કહેતા. મીરાને પાગલ કીધી, નરસૈયાને પાગલ કીધો, ગાંડાની આખી વણઝાર કરી. આ બધા રોયા છે, હરિની સન્મુખ આહુડા પાડતા પાડતા નાચ્યા છે. હે હરિ, જગત કદાચ કળાની કદર ન કરે તો બાપ તું અમારી કદાચ કરજે, તું અમને જોજે. દુનિયા ન જોવે તો કોઈ વાત નહીં. પગે બાંધી ઘૂઘરાને માથે ઓઢી ઓઢણી, પગે બાંધી ઘૂઘરા
માથે ઓઢી ઓઢણી,
નારી રે બનીને
રાત ભર નાચ્યા રે, જોનારા કોઈ નો મળ્યા રે જી.
નારી રે બનીને રાત ભર નાચ્યા
રે, જોનારા કોઈ નો મળ્યા રે જી. જમે નિસરણી એ બનીને દુનિયામાં ઉભા રે, ચડનારા કોઈ નો મળ્યા રે જી. એ જી ચડનારા કોઈ નો મળ્યા રે જી.
અતિથિ દેવો ભવઃ. ભાગ્યની અંદર હોય તો આ બધું મળે છે, નકર ભક્તિ, સંત, સદગુરુ, સંપત્તિ, સંતતિ, આ બધું પૂર્વની કમાણી હોય તો મળે, નહીતર મળતું આવે એને આવકારો આપો, બેહારો, એને પાણીનો ગ્લાસ પાવો. શું લઈ જાહે આપણી પાસેથી ભાઈ? હે, ખાવાનો વખત હોય તો આપણો ટુકડો કાઢીને એમાંથી આપો, એમાં જ આપણી ભલાઈ છે. આપવું પડે જરૂર. મને તમને કંઈક આપ્યું હોય તો આપવું પડે. જ્ઞાન આપ્યું હોય તો જ્ઞાન, સત્તા આપી હોય તો સત્તા, સંપત્તિ આપી હોય તો સંપત્તિ. જે મને તમને પરમાત્માએ આપ્યું હોય એની ભાગ બટાઈ કરવી, એમાંથી થોડોક પુરુષાર્થ કરવો જરૂરી છે.
ન કરીએ ને બાપ તો આપણે પછી એના ફળિયામાં ભોરિંગ હરજે ભુજરા, પછી એ એના ફળિયામાં ભોરિંગ થઈને આટા મારે. કોઈને દીધું ન હોય, કોઈને એઠો હાથ કરાવ્યો ન હોય. એમાં આપણા મલકની તો વાતો ઓર છે બાપ. આપણા મલકના બધા માયાળુ. આ માયા, આ પ્રેમ અને આપણી જે સંસ્કૃતિ ટકી રહી છે અને એને જ આપણે સલામ કરીએ છીએ. એમાં જ આપણે માથું ઊંચું લઈને કે હાલી શકીએ છીએ કે આપણે હિન્દુસ્તાનમાં જન્મ ધારણ કર્યો અને એમાં આપણે કાઠિયાવાડમાં આપણો જન્મ થયો બાપ. હા, ન્યામ જન્મ કરવો ને એ બહુ વાર લાગે. એ ભાઈ ભગવાને અવતાર લીધો મથુરાના રાજભવનમાં અને પોતાના દેહને કાઠિયાવાડમાં છોડ્યો. વિચાર તો કરો, નિરાતે અહીંયા મરવા આવ્યો કે મારે નિરાતે મારું શરીર છોડવું છે. પંચભૌતિક શરીરને અહીંયા ભગવાન દ્વારકાવાળાએ છોડ્યું પ્રભાસ પાટણમાં. રાજસ્થાનમાં તમે જાઓ ને તો રણુજામાં રામદેવરામાં જઈને પૂછો રામો પીર તો કે રામાપીર તો ગુજરાતના કાઠિયાવાડમાં છે, અહીંયા નથી. હા, એ બધા લોકો એમ કે છે મારા કાઠિયાવાડમાં કોક દી આને હવે તું ભૂલો એ પડીને ભગવાન. સવિતામાં મને હવે હરીમાં આવ્યું કંઈક, હવે આમાં આવ્યું છે, પ્રગટ થાય. હવે ધૂણ આવી, ધૂણ છે કે મારા કાઠિયાવાડમાં કોક દી આન તું ભૂલો પડને ભગવાન, પણ તારા એવા એવા કરું હનુમાન. અરે રે તને હરગ ભૂલાવી દઉં શામળા, પણ એવા એવા કરું હનુમાન. હરે રે તને હરગ ભૂલા.
તને સ્વર્ગ ભૂલાવ શામળા.
એકવાર આવી તો જો અમારા મલકમાં દીકરાના કટકા કરીને ખાણિયામ ખાંડીને મેં ખવડાવી તને હો. અમારી ઘરની નારીઓને દાનમાં આપી દઈ જલારામ.
તું માગી મળે. આવતો બંધ થઈ ગયો. છેલ્લો જલારામને મળીને ગયો, પછી હજી નહીં થયો. દંડો ને જોળી દઈને ગયો, આજનો દિન કાલની ઘડી, હમણાં આવું એમ કહીને ગયો, હજી નથી આવ્યો અને આવશે નહીં. એને ખબર છે કે ન્યા જાઈશ ને એટલે હું મોઢે માગે ને ઈ દઈશ. પોતાની નારીઓ આપી દીધી, દીકરાના કટકા કરીને ખાણિયામાં ખંડ્યા. આવ્યું તો ખરો, એકવાર તને ખબર પડે. એ મારે એ હાલરડે પડી હડતાલ કુંવર શેર. એ ભાઈ, કોઈ રજપૂતાણી હોય, કોઈ કાઠિયાણી હોય, કોઈ ક્ષત્રિયાણી હોય તો બરાબર છે, એને કોઈ દી આ લોહી ભાળીને બીવે નહીં. વાણિયાની દીકરી દૂધીની સાલ ઉતારવી હોય ને તોય બીતા બીતા ઉતારે, એને દીકરાના કટકા કર્યા. વિચાર તો કરો, બિલખાના પાદરમાં આમથી સાકુ જરાક વાગી જાય ને તો વાણિયાની દીકરી હતર તો પાટા બાંધે. હુંવાળું વરણ. આપણે તો વાટતા વાટતા દાંતના આમ દાંતડેથી આંગળા હોય તો વઢાઈ ગયા હોય તો એ કાંઈ થાય નહીં. આ તો વાણિયાની દીકરી હગા છોકરાના કટકા કર્યા. હદ કહેવાય ને, હદ. એ મારે એ હાલરડે પડી હડતાલ કુંવર શેર. મને આજ બે જણાએ કીધું તું, બાપુ એકાદું સેલૈયાનું હાલડું ગાજો.